Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, આજે ઘરે છીએ. હાલો, દીકુબેનને પેટમાં દુખે છે, દવાખાને જવાનું છે. ફાઇનલી મિત્રો ઘરે વી આવ્યા અમરેલીથી. સુરતીબેનને દાખલ કર્યા છે એટલે કાંઈ વ્લોગ ઉતર્યો નહીં. અને અમારે જીનુબેનને જો નજર ન લાગે એટલે એની મમ્મી ઉતારે છે, હું આ લીંબુ ઉતારે છે જીનુબેનને. જીનુબેન, જીનુબેન, જીનુબેન,
નાખી તો દેવા દો.
જીનુબેન,
નાખી
જો એમ નાખવા ગયા છે લીલાબેન.
તાર સંપલ કે
જીનુબેન, એ જીનુબેન, એ જીનુબેન, આમ મોટું જ બતાવો. હા, શું ડોળા કે છે. ને આ તો મહેમાન આવ્યા છે, સુરતીબેન વી આવ્યા દવાખાનાથી. અને ફીડર એ પણ થઈ ગયું ને નકશો બનાવવાનો છે. કાનું શું કરો છો?
પાણી નાખી દો.
હે, ગોળા ભર્યા? કાંઈ તીખું નથી ખાવાનું?
Oh no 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 no!
અમારે સુરતીબેન આવી ગયા છે,
આ કાવ્યા.
જીનુબેન, કાવ્યાબેન ભાગ્યા. જો જેનો પડાય રવા દે. ગડુબેન એ હુતા છે દવાખાનેથી આવી, એ થાકી ગયા છે, માથું વઢીને હુઈ ગયા છે. હાલો મિત્રો, અંધારું થઈ ગયું. આ લોણકી ફીડરનો નકશો બનાવ્યો છે, આવો કંઈક બન્યો છે નકશો, જે તમે સારી રીતે જોઈ શકો છો. અને આ સમરી છે. બાપુજી શું કરે છે?
આ જો ને, આ બેન સીવી પાણીનું કાવ્યાનું કાવ્યાનું હા જો ને, તોડી નાખી છે.
પાણી બેનનું અમદાવાદથી આવ્યા એનું શેન તોડી નાખી.
હું કરી દઉં.
તમને હવે કેમ છે? હે સુરતીબેન, કેમ છે? દવાખાને ગયા હતા, બે ત્રણ બાટલા ચડ્યા. સારું છે ને? હમ હવે હમણાં ન જાતી હો બે ત્રણ દી ભણવા. કાનું અહીંયા રોટલા કરે છે. કેટલા કર્યા કાનું?
લાઈટ વહી ગઈ બે.
લાઈટ તો આ રહી.
ક્યાંય નથી તો ઓલી છે.
ઠીક, ઓલું બેટરી વાળો કામે સડી ગયા. આ રાંઢિયા બાજુ લાઈન ગઈ છે. આ અમારું ટીસી છે, તમે જોઈ શકો છો. આ લાલ પટ્ટો માર્યો, આ રીતે હોય કંઈક અમારી લાઈન. ને આ રાંઢિયા રોડ છે.
ફાઇનલી મિત્રો, કામેથી ઘરે વી આવ્યા અને અત્યારે બપોરા કર્યા. કેટલા વાગ્યા જો?
ત્રણ વાગ્યા સાડા
સાડા ત્રણ થયા. હજી બપોરા કરીને દીકુબેને જો પા પાણી દીધું કા દીકુબેન? અને આ પાર્સલ આવ્યું છે આજે, જોઈએ શું આવ્યું છે. બધા વાટ જોઈને બેઠા છે, શું હશે હવે પાર્સલમાં. મિત્રો, પાર્સલમાં જો પડદો આવ્યો છે અને આપણે લાઉસ મંગાવ્યું હતું, એ લાઉસ આવ્યું છે.
ત્રણ કે છે.
આવું કંઈક આવ્યું. હાલો મિત્રો, આનો અવાજ કેવો આવે છે કોમેન્ટમાં જણાવજો. દસ મીટર થયું.
હેલો, સંભળાતું છે એમ કે હું કાં સાંભળું નહીં?
હા, સંભળાય. હા. ફાઇનલી મિત્રો, હું કાનુ બાબરાથી બી આવ્યા. કાનુ એ જો માટલું લેવરાવ્યું જો બાબરા, બસો રૂપિયા નહીં સારું,
સારું જ ને, પાંચસો લેતા જ ને.
બસો રૂપિયા. હાલો મિત્રો, આ કાનુ એ પાણી ગાળવાનો ગરણો લીધો, પછી આ વાંધું નાખવાની ઉપડી લીધી, પછી આ છા ગાળવાની ગરણી લીધી. આમ તો બધા ગરણા ભેગા જ કર્યા છે કાનુએ. પછી આ લુગડા સુકાવાની પીનું લીધી.
છોકરા હેઠા પડી જાય ને.
બીજું શું લીધું કાનું? આ શું કહેવાય?
કાચો છે ધામડો.
આ કાથો ઠામડા કરવાનો લીધો.
આમાં હું છે?
એ દીકુબેન ના શીખવું છે કા?
મને નથી ખબર. ના,
ટીપુ તારા.
તો તાર મમ્મીએ મંગાવ્યા હતા ને
આમાં હું છે?
લીધા.
આ હું છે?
અને આ આ લ્યો તમારું.
એવું છે.
કેટલી છે?
આમાં ઓલું સીપિયા લુગડા ન રે એટલે લીધા છે.
આ વીસ રૂપિયા લીધા.
અને ઉપડી લીધી છે.
આ ઓલા પડી જાય છે ને સીપ, આ સીપથી.
સી પટ્યું, સી પટી ગયું.
ભાઈ કીધું ને દહીંનું લીધું.
અને આ હળદર લીધી અને ઓલા તળવાના ઓલા તળિયો
કાવ તળવાનું
ઓલા મારી હાટું લીધા તળવાના.
આ એને જ કાંઈ તળવાનું.
અને કાનું હાટું આ બાબરે છે, એટલે શું કહેવાય,
માસી લીધી.
આ માછલીઓ લીધી છે ને હારી. ખોલો તો દર્શક મિત્રને દેખાડી.
કાનુ આવી લેવરાવી.
મારે શાક મળે.
એટલે મિત્રો, ખાઈ પી લીધું અને હવે બેઠા છીએ, આરામ બારામ કરી લઈએ. અને નકશો તો થોડોક બનાવવાનો છે, એ બનાવી નાખ્યો. અમારો વિડીયો કન્ટિન્યુ જોજો મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય માતાજી, જય જીવણ બાપા.